જય સિયારામ, હું લશ્કરી મધુ. આજે પણ નવું કીર્તન લઈને આવી છું. તો મિત્રો, મારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂર કરતો. ચાલો મિત્રો. અરે ઓ દ્વારકાવાળા પ્રભુ છો દ્વારકાવાળા, અરે ઓ દ્વારકાવાળા પ્રભુ છો દ્વારકાવાળા, મારે ગુણ તારા ગાવા, મારે ગુણ તારા ગાવા. અરે ઓ દ્વારકાવાળા પ્રભુ છો દ્વારકાવાળા, અરે ઓ દ્વારકાવાળા પ્રભુ છો દ્વારકાવાળા. દિવ્ય દ્વાર મતી મારી અલ્પમતી, દિવ્ય દ્વાર મતી મારી અલ્પમતી, તારા ગુણ લાગાવાની મારી શક્તિ નથી, તારા ગુણ લાગાવાની મારી શક્તિ નથી. હરિ તારું શરણ નમું, નમી નમી પાયે લાગુ, હરિ તારું શરણ નમું, નમી નમી પાયે લાગુ. મારે ગુણ તારા ગાવા, મારે ગુણ તારા ગાવા. અરે ઓ દ્વારકાવાળા પ્રભુ છો દ્વારકાવાળા. થોડી ધજા ફરકાય દૂર દૂરથી દેખાય, થોડી ધજા ફરકાય દૂર દૂરથી દેખાય, એને નીરખતા જ મારું હૈયું હરખાય, એને નીરખતા આજ મારું હૈયું હરખાય. તારા દર્શનનો લાવો ફરી નહીં મળશે આવો, તારા દર્શનનો લાવો ફરી નહીં મળશે આવો. મારે ગુણ તારા ગાવા, મારે ગુણ તારા ગાવા. અરે ઓ દ્વારકાવાળા પ્રભુ છો દ્વારકાવાળા. શંખ ચક્ર ગદા તારે હસ્તે શોભે, શંખ ચક્ર ગદા તારે હસ્તે શોભે, તારું અભય દાન ભક્તોને લોભે, તારું અભય દાન ભક્તોને લોભે. ગળે તુલસીની માળા એવા છો દીન દયાળા, ગળે તુલસીની માળા એવા છો દીન દયાળા. મારે ગુણ તારા ગાવા, મારે ગુણ તારા ગાવા. અરે ઓ દ્વારકાવાળા પ્રભુ છો દ્વારકાવાળા.
ભક્ત વત્સલ ભગવાન સુનું તારા ગુણગાન, ભક્ત વત્સલ ભગવાન સુનું તારા ગુણગાન. તારી ભક્તિ માટે કાયા કરું કુરબાન, તારી ભક્તિ માટે કાયા કરું કુરબાન. પ્રભુ તું એક છે મારો, મને તું જાણજે તારો. પ્રભુ તું એક છે મારો, મને તું જાણજે તારો. મારે ગુણ તારા ગાવા, મારે ગુણ તારા ગાવા. અરે ઓ દ્વારકાવાળા પ્રભુ છો દ્વારકાવાળા, અરે ઓ દ્વારકાવાળા પ્રભુ છો દ્વારકાવાળા. મારે ગુણ તારા ગાવા, મારે ગુણ તારા ગાવા. અરે ઓ દ્વારકાવાળા પ્રભુ છો દ્વારકાવાળા.